તો લે પપ્પા, થાકી ગયો. મફાજી તો ના જવા દે. લે શું કરવા આ દુખાઈ ચેડે પડ્યું? લે પણ લે હો.
મને ચેડે પડી ભૂત.
હા, ભૂત ચેડે પડ્યું?
હા,
ચાર વખત પડ્યું મન તો.
મને તો એક જ વખત પડ્યું.
રાડો રાડ પાડે. આ બાજુ જો તો આ બાજુ આવો, આ બાજુ તો પેલું વડે અમે એસકા ખાશે. બાપા નાહી જવું તો. શું વાત કરો તમે? અને અહીં દોડતો દોડતો આ ફેર સારું કહો ચેડો ના આવ્યું. તમારે કોઈ સાધુ બાધુ હોય તમારા ધ્યાનમાં?
હા
કોણ છે પેલા? લેડો આપણે જઈએ એવું હોય તો. આ તો આપણે દરરોજ એ રસ્તે ને નીકળવાનું, કાલ ઉઠીને આપણને ભાઈ કંઈક કરી લે તો પછી પ્રોબ્લેમ થાય, એટલે જવું પડશે.
હા
હેડો આપણે. ઓળખાણ છે ને તમારી?
હા,
દોડ જલ્દી. બાબા કી જય હો, બાબા કી જય હો.
બાબા, ભૂત ચેડે પડી તું.
તો એમ વાત છે ને, એ ભૂતની હવે વારી કાઢવી પડશે. પેલા એક વાત કહો મને, તમે હવાર હવાર ઉઠી તમે સંડાસમાંથી બહાર આવો પછી ફોન જુઓ છો? હવાર ઉઠી
આ મારો હારો બાવો આ બધું છે પૂછે? હા, કઈ ખબર નહીં પડે.
જાદુઈ ખોપડા ભૂત તેરી માકા
એ
વળેથી મન ચમાઈશું તું અહીંયા આગળ.
બેનો પૈસા. મને એક પ્રશ્ન થાય છે કે આજકાલના ભૂતો પૈસા માંગવા મળે?
ઓલે હારા નહીં.
એ ટિલ્લુ તું બાબા એ
હા હા,
આ તો ઢોંગી બાબા, તમે શું કરવા અહીંયા આયા?
ચમ
લૂંટી લે છે આ બાબો તો લુચ્ચો હ.
સાચું?
સાચું તા કેટલાને લૂંટી લીધા આવી રીત તો.
ઓ હોભરો, કોઈ ભૂત પૈસા માગે તો એને મારે પૈસા માગી એવું?
હં. ના માગ, એ બેવની રાજ રમત હ.
હા,
તા તમને લૂંટી લે છે બેવ જણા ને, એ બેવ એક જ છે.
બરોબર. બે મિનિટ, અમે કશું પ્લાન બનાવીએ ઓકે મારવા. પછી જાઓ તમે હવે.
એ હા.
બાબાજી જય હો.
જય હો.
અને જય હો નહીં, પકડો, પકડ લે,
અલે અલે અલે, પણ શું?
પકડ. નહીં હજુ તો વાડી પાડવાની.
અલે અલે
બોલ શું?
લાલે બંધ કરો, અમે આવીએ.
હા,
બંધ કર, બંધ કર લાલે, અમે.
કશું નહીં. અલે છોડ, અલે છોડો.
બાબા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બાબા.
અલે બે પણ.
ભૂત પલિત નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે.
એ શું થયું લે? શું થયું? શું થયું? તમારો તો આને. લે લે ભાઈ, લે ઉભા રહો, ઉભા રહો.
અરે બાપા,
શું થયું? શું થયું? એ એ એ એ ઉભા રહો, ઉભા રહો. શું થયું?
શું થયું લે?
શું થયું?
જો તમને ખબર નથી, આ લોકો ચીટલે ઢોંગા વેદ્યા કરે છે અને અમને બધાને બીવડાવે
એવું?
છે. ભૂત, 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 ભૂત.